ધાનેરા સ્થાનિક મેમણ સમાજની જનરલ સભા હાજી ગુલામ નબીભાઈ ડીસાવાળાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી, જેમાં વર્તમાન પ્રમુખ હાજી યુસુફભાઈ ઇસ્માઇલભાઈ અને સેક્રેટરી હાજી અબ્દુલ જબ્બારભાઈ મુજપુરવાળાની ટર્મ મુદ્દત પૂર્ણ થતાં ફરી એકવાર આ જ પ્રમુખ અને સેક્રેટરીને વધુ ત્રણ વર્ષ માટે ચાલુ રાખવા માટે સમાજના દરેક વ્યક્તિએ ગુજારિશ કરી હતી. પણ પ્રમુખ અને સેક્રેટરી આ વખતે બીજા સમાજના કોઈપણ વ્યક્તિને મોકો મળે તે હેતુથી અમારી મુદ્દત આગળ ન વધારવા માટે વિનંતી કરી હતી. ત્યારબાદ એકમાત્ર દાવેદાર તરીકે અબ્દુલ અજીઝભાઈને સમાજના દરેક વ્યક્તિની ભલામણ માન્ય રાખી સર્વાનુમતે પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી હતી, જ્યારે ઉપપ્રમુખ તરીકે હાજી મુસ્તુફાભાઈ હાજીભાઈની વરણી કરવામાં આવી હતી.